ત્યારે આજે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે ઉમરવાડા ટુર્નામેન્ટના રહીશોએ આવેદનપત્ર આપી કદવા ગેંગના ઈસમોના આતંક મામલે રજૂઆત કરી હતી અને આ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી તાત્કાલિક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે સુરતમાં અવારનવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવતો હોય છે જાહેરમાં લોકો પર હુમલો કરવો તેમજ ઘાતક હથિયારો વડે લોકોને ડરાવવા અને પોતાની ધાક જમાવવા રોગ બતાવી લોકોને હેરાન કરવામાં આવતા હોય છે ત્યારે સુરત પોલીસ આવા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી રહી છે પરંતુ સામાજિક તત્વો સુધરવાનું નામ ન લેતા હોય તેમ સુરતના ઉમરવાડા ટેનામેન્ટ વિસ્તારમાં કદના ગેંગના ભાથા ભાર ઇસમો ઉમરવાડા ટેનામેન્ટના રહીશોને અવારનવાર હેરાન કરી રહ્યા છે થોડા સમય રહેતા એક વ્યક્તિ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો આ ઘટનામાં પોલીસે આરોપીઓની ધરપકડ કરી તેનું સરઘસ પણ કાઢ્યું હતું આ ઘટના બાદ આરોપી શોહેબ કદવો નાવડી નદીમ તથા અન્ય લોકો ઘરની આસપાસ ઘાતક હથિયારો લઈને ફરે છે અને અમારા ગેંગના માણસો વિરુદ્ધ તમે સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ કરી છે જેથી અમે તમને મારી નાખીશું તેવી ધમકી આપે છે આ સમગ્ર મામલે સલાબતપુરા પોલીસ કામગીરી કરી રહી છે ત્યારે આજે ભોગ બનનારના પરિવારજનો અને ટેનામેન્ટના રહીશોએ સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર આપી અને તાત્કાલિક આ અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી છે જી મે શેખ સુમૈયા અમારી વિનંતી છે સરકાર સે કે ટેનામેન્ટ મેરે હસબન્ડ હે બહોત બડે અંડે કે વેપારી હે એક કે શેખ ફિરોઝ ક્યા કામ કરતે અંડો કે વેપારી હે બહોત બડે ક્યા હુઆ તા अट्ठाईस रात को शाम सात बजे खुले आम पूरी पब्लिक के सामने छुरा लेके मेरे हस्बैंड के ऊपर वार किया गया कदवा गैंग के लोग थे उनमें एक नावड़ी भी है और नदीम करके नदीम भी है अभी हम पुलिस का पुलिस कमिश्नर के ऑफिस में आए हम चाहते हैं कि कानून हमारे साथ हो और हमारे એફઆઈઆર દર્જ કી કે જલ્દ કારવાહી શરૂ કરે ઓનિ જલ્દ થી જલ્દી પકડે